રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ચોમાસાની ઋતુમાં રોડ રસ્તાઓ પર નગરપાલિકા દ્વારા નખાવેલી રેતી કપચીમાં મોટા પ્રમાણમાં સદસ્યો દ્વારા ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે શહેર કોંગ્રેસ પાર્ટી દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી આ તમામ બિલો રોકવા માટે રજૂઆત કરવામાં આવી છે. ખાડાઓ અને રસ્તા પર નાખવામાં આવેલી રેતી કપચીની નોંધ મેનેજમેન્ટ બુકમાં થયેલી નથી, તેથી આગળ ઓફિસોમાં બેસી ગેરકાયદેસર મેનેજમેન્ટ બુક ન લખાય તેનું ધ્યાન આપી જે તે જગ્યાઓ પર રેતી કપચી નાખેલી છે અને ત્યાં સ્થાનિકોની હાજરીમાં માપણી કરીને સહીઓ લેવી. ટેન્ડર વગર અંદાજે એક કરોડના વાર્ષિક બિલ ગેરકાયદેસર મૂકવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે, જેની તપાસ કરાવી તેમજ આ તમામ રકમ સ્વભંડોળમાંથી વપરાય તેવો અંદાજ લગાવાઈ રહ્યો છે. જ્યારે ઉપલેટા નગરપાલિકા પાસે હાલ પર્યાપ્ત સ્વભંડોળ છે જ નહીં, તેમજ રેતી કપચીના વજનમાં પણ ગેરરીતિ થયા હોવાના અને ખાનગી જગ્યાઓ પર ખાનગી કારખાના સહિત ખાનગી પ્લોટોમાં પણ રેતી કપચી ઠાલવી તેમના બિલો રજૂ કરાયા હોવાના આક્ષેપો સાથે આજે ઉપલેટા શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા નગરપાલિકા કચેરી ખાતે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી નિયામકની મંજૂરી વગર બિલ ન ચૂકવવા રજૂઆતો કરાઈ હતી. તેમ છતાં જો આમાં ગેરરીતિ જણાશે તો કોર્ટ સુધી જવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
રોલ રોલ.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. ઉપલેટા નગરપાલિકા વિસ્તારમાં ચોમાસાને કારણે કપચી અને કાંકરી નાખવાનો નગરપાલિકાએ નિર્ણય કર્યા બાદ આ કાંકરી, કપચી, રેતી જે પડેલી છે તેમાં મોટો ભ્રષ્ટાચાર થયાની અમારી પાસે સમાચાર આવતા આજે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે સૌ કોંગ્રેસના ચૂંટાયેલા સદસ્યો અને કોંગ્રેસના પદાધિકારીઓની હાજરી.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.